ગુડ ઇવનિંગ ફ્રેન્ડ્સ, કેમ છો વિદ્યાર્થી મિત્રો? બધા લોકો મજામાં? અવાજ મારો ક્લિયર કટ આવી રહ્યો છે એવી આશા રાખું છું. વોઇસ મારો ઓડિયો વિડીયો ક્લિયર હોય તો મને ખાસ કરીને એક વખત જણાવી દેજો દરેક વિદ્યાર્થી મિત્રો. યસ, સો શરૂઆત કરીએ મિત્રો આપણા લેક્ચરની. રોજ સાંજે સાડા સાત વાગે મેથ્સ રિઝનિંગનો ટાઈમ આપણે લોકોએ નક્કી કરેલું છે. ખાસ કરીને એ મુજબ આજે આપણે લેક્ચરની શરૂઆત કરવાની છે પર્સન્ટેજ પાર્ટ નંબર ટુની. દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે Gujarat Prashasan Pathshala ની અંદર. યસ ફાતિમા welcome, ધાર્મિકભાઈ welcome. ફટાફટ એક વખત તમારા ફ્રેન્ડ સર્કલની અંદર લિંક શેર કરી દેજો, ત્યારબાદ આપણે આપણા લેક્ચરની શુભ શરૂઆત કરીએ. ડેઈલી સાડા સાતથી આઠ આપણો લેક્ચર, એટલે કોઈને કોઈ એક પેટર્ન તમને પ્રોપરલી શીખડાવીશ. રેડી? તો ખાસ કરીને બધા લોકો જોડાઈ જજો. સૌથી મહત્વની વસ્તુ જો ચર્ચા કરીએ તો ખાસ કરીને પહેલી સૂચના કે કાલે શુક્રવાર છે ને પરમદી શનિવાર, બે દિવસ પછી શનિવારે અગેઇન આપણે જે છે એ વન ટાઈપ ઓફ મેરેથોન લઈને આવીએ છીએ. અને શનિવારે જે મેરેથોન છે એ આખે આખું સીસીઈનું પેપર છે સાહેબ. સીસીઈ જે દોઢસો માર્કની પરીક્ષા આવેલી છે, ઓમ કહેવાય સીસીઈનું પેપર, પણ એ તમને કોન્સ્ટેબલમાં, પીએસઆઈમાં, ડીવાયએસઓમાં, એસટીઆઈમાં, જીપીએસસી ક્લાસ વન ટુમાં, સાથે સાથે એનટીપીસી, રેલવે ગ્રુપ ડી બધામાં કામ આવશે. નેવું ક્વેશ્ચન તો મેથ્સ રિઝનિંગના છે, સાઠ રિઝનિંગ, ત્રીસ મેથ્સ, બરાબર છે? એ હું લેવાનો છું. ત્રીસ માર્કનું જીકે છે એ અમિત સર લેવાના છે, પંદર માર્કનું ગુજરાતી છે એ રિદ્ધિ મેડમ લેવાના છે અને પંદર માર્કનું જે છે એ ખાસ કરીને ઇંગ્લિશ છે એ અનિતા જોન મેડમ લેવાના છે, જે આપણી એપ્લિકેશનમાં લે છે. તો શનિવારે ખાસ કરીને સાંજે પાંચ વાગે આપણી ચેનલ ઉપર આવવાનું ચૂકતા નહીં. મેગા મેરેથોન સીસીઈનું પેપર જે છે એ આપણે પ્રોપરલી સોલ્વ કરાવવાના છીએ. તો દરેક વિદ્યાર્થી મિત્રોને નમ્ર વિનંતી છે કે પરમ દિવસે સાંજે પાંચ વાગે ખાસમ ખાસ યુટ્યુબમાં Gujarat Prashasan Pathshala માં હાજર રહેજો. સેકન્ડ નંબરે G P P Learning application, G P P Learning Telegram, G P P Learning Instagram page તમે લોકોએ હજી સુધી ફોલો નથી કર્યું તો ખાસ કરીને ફોલો કરી નાખજો અને એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી તો કરી લેજો. રોજે રોજ પચીસ માર્કની ટેસ્ટ એપ્લિકેશનમાં ફ્રી ઓફ મૂકવામાં આવે છે, તો ખાસ કરીને એ તમારા માટે બહુ સરસ રહેશે. તો પચીસ માર્કની ટેસ્ટ દેવા માટે બધા લોકો રેડી થઈ જજો. રેડી? તો શુભ શરૂઆત કરીએ મિત્રો આપણે પર્સન્ટેજની. ગઈકાલે જે છે આપણે પર્સન્ટેજ કાઢતા શીખાતા, આજે આપણે મહત્વના પર્સન્ટેજ જે છે એની ચર્ચા કરવાની છે.
મિત્રો, બે સૂચના તમારા મગજની અંદર ફિટ બેસાડી દેજો. બે સૂચના. સૂચના નંબર પહેલી કે ટકાવારીની નિશાની દૂર કરવી હોય તો છેદમાં સો મૂકવા અને ટકાવારીની નિશાની ઉમેરવી હોય તો ગુણ્યા સો કરવા. પહેલા તો આ બે વસ્તુ યાદ રાખવાની. ઓકે, ફરીથી એક વખત કહું, ટકાવારીની નિશાની દૂર કરવી હોય તો છેદમાં સો મૂકવા અને ટકાવારીની નિશાની ઉમેરવી હોય તો ગુણ્યા સો કરવા. આ એક સૂચના તમારે યાદ રાખવાની. ટકાવારીની નિશાની દૂર કરવી હોય તો છેદમાં સો, ટકાવારીની નિશાની ઉમેરવી હોય તો ગુણ્યા સો. સાહેબ, આના એક સૂચના ઉપરથી તમને લોકોને દાખલો પૂછાય. કેવી રીતે દાખલો પૂછાય જો સમજાવું. GPSC ક્લાસ વન ટુ હો સાહેબ, GPSC ક્લાસ વન ટુ બે હજાર અઢારમાં પૂછાયેલો આ દાખલો છે. GPSC ક્લાસ વન ટુ બે હજાર અઢારમાં પૂછાયેલો દાખલો છે. એક ટકાના અડધાને કેવી રીતે લખાય? Option A, option B, option C, option D. કઈ રીતે લખાય તમે મને જવાબ આપો જોઈએ. એક ટકાના અડધાને કેવી રીતે લખાય? શું આન્સર આવશે મને જણાવો જોઈએ ફટાફટ. ઝીરો પોઈન્ટ પાંચ, ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ, ઝીરો પોઈન્ટ ડબલ ઝીરો પાંચ કે ઝીરો પોઈન્ટ ઝીરો બે? એ, બી, સી કે ડી? ફટાફટ ક્વિક આન્સર આપો મને. એક ટકાના અડધાને કેવી રીતે લખાય? શું આન્સર આવશે? જેટલા લોકો લાઈવ છે બધા લોકો ખાસ કરીને કમેન્ટ કરવાનું રાખજો, નહીતર ગણિત નહીં ભેગું થઈ સાહેબ, યાદ રાખજો. એક ટકાના અડધાને કેવી રીતે લખાય? Yes, option number D, option number B, option number C, very good. Okay મિત્રો, બધાએ જવાબ તો આપ્યા, પણ મિત્રો સાચો જવાબ શું છે ખબર છે? એક ટકાના અડધાને શું લખાય? તો કે ઝીરો પોઈન્ટ પાંચ ટકા. પણ એ ટકાની નિશાની છે નહીં, એટલે ઓપ્શન નંબર એ તો આવશે નહીં. હવે ઝીરો પોઈન્ટ પાંચ જે છે એ ટકા છે, તો એ ટકાની નિશાની દૂર કરો તો ઝીરો પોઈન્ટ પાંચ છેદમાં સો મૂકવા પડે. પોઈન્ટ દૂર કરો તો પાંચના છેદમાં સો સાથે ગુણ્યા દસ કરવા પડે, એટલે કે પાંચના છેદમાં હજાર કરવા પડે, અને તમારો જવાબ આવે ઝીરો પોઈન્ટ ડબલ ઝીરો પાંચ, એટલે કે option number C is a correct answer. દાખલો સાવ લલ્લુ જેવો જ સાહેબ, જોયું કે નહીં? એક ટકાના અડધાને કેટલા લખાયેલા? મોસ્ટ ઓફ વિદ્યાર્થી ઝીરો પોઈન્ટ પાંચ ટીક કરે છે, પણ ઝીરો પોઈન્ટ પાંચની બાજુમાં પર્સન્ટેજ આપેલા નથી. હવે અહીંયાથી આપણો નિયમ ચાલુ થયો કે ટકાવારીની નિશાની દૂર કરવી છે તો છેદમાં સો મૂકો, તો છેદમાં સો મૂક્યા, રેડી. ઓકે, હવે પોઈન્ટ દૂર કરવો છે તો છેદમાં દસ મૂકો, એટલે કે પાંચના છેદમાં હજાર, એટલે કે ઝીરો પોઈન્ટ ડબલ ઝીરો પાંચ. આ તમારો જવાબ થઈ ગયો.
ક્લિયર થઈ છે? તો આ મિત્રો એક સૌથી મહત્વનો તાકાતવાળો દાખલો કહી શકાય, બરાબર છે? હવે આવી જ રીતે હું તમને એક બીજો દાખલો આપું, એનો તમારે મને જવાબ આપવાનો છે ફાસ્ટ ક્વિકમાં, બરાબર છે? ચોસઠના બાર પૂર્ણાંક એકના છેદમાં બે ટકા વત્તા ચોસઠના છ પૂર્ણાંક એકના છેદમાં ચાર ટકા વત્તા ચોસઠના ત્રણ પૂર્ણાંક એકના છેદમાં આઠ ટકા બરાબર કેટલા? ચલો આન્સર આપો તો મને ફટાફટો ક્વિક. ચોસઠના બાર પૂર્ણાંક એકના છેદમાં બે ટકા વત્તા ચોસઠના છ પૂર્ણાંક એકના છેદમાં ચાર ટકા વત્તા ચોસઠના ત્રણ પૂર્ણાંક એકના છેદમાં આઠ ટકા બરાબર કેટલા? શું આન્સર આવશે? ફટાફટ મને આન્સર આપો. બુક અને પેન તમારી સાથે જ હોવા જોઈએ, ધડાધડ ગણવાનું છે. હિતેશભાઈ આન્સર આપો ફટાફટ. ફાતિમા બેન, ધાર્મિકભાઈ, નમસ્તે ગુરુ. ફટાફટ ક્વિક આન્સર આપો, ક્વિક આન્સર ફટાફટ ફટાફટ ફટાફટ. ચોસઠના બાર પૂર્ણાંક એકના છેદમાં બે ટકા વત્તા ચોસઠના છ પૂર્ણાંક એકના છેદમાં ચાર ટકા વત્તા ચોસઠના ત્રણ પૂર્ણાંક એકના છેદમાં આઠ ટકા બરાબર કેટલા? આન્સર આપો મને ફટાફટ. મિત્રો તમારા ગ્રુપમાં લિંક આવે કે ન આવે, ટેલિગ્રામમાં લિંક આવે કે ન આવે, સાડા સાત વાગે તમારે આવી જ જવાનું છે, બરાબર છે? મેથ્સ રીઝનિંગનો ટાઈમ. હવે દરેકે દરેક વિદ્યાર્થી મિત્રો આ દાખલો જે છે એ કઈ રીતે કરતા હશે હું સમજાવું. તો કે અહીંયા આ બધાય લોકો દાખલો જે છે એ આવી રીતે કરતા હશે. ચોસઠ ના એટલે ગુણાકાર બાર દુ ચોવીસ ને પચીસના છેદમાં બે, ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં સો, વત્તા ચોસઠ ના એટલે ગુણાકાર છ ચોક ચોવીસ ને પચીસના છેદમાં ચાર, ટકાની નિશાની દૂર કરો એટલે સો, વત્તા ચોસઠ ના એટલે ગુણાકાર આઠ તેરી ચોવીસ ને પચીસના છેદમાં આઠ ગુણ્યા છેદમાં સો. આ રીતે તમે લોકોએ સ્ટેપ મૂક્યું હશે. ઓકે ધાર્મિકભાઈ નથી આવડતું, હમણાં આવડી જશે જો, બરાબર છે. આ રીતે સ્ટેપ મૂક્યું હશે, પછી છેદ ઉડાડે કે ભાઈ બત્રીસ દુ ચોસઠ થશે, યસ. પચીસ ચોક સો થશે, યસ. ચાર અઠ્ઠા બત્રીસ થશે, હા. અહીંયા સોળ ચોક ચોસઠ થશે, હા. પચીસ ચોક સો થશે, હા. ચોકે ચોકે સોળ થશે, હા. અહીંયા આઠ્યું અઠ્યું ચોસઠ થશે, હા. પચીસ ચોક સો થશે, હા. ચાર દુ આઠ થશે, હા. તો અહીંયા આઠ ને ચાર બાર, બાર ને બે ચૌદ. આ તમારો જવાબ આવ્યો. પણ સાહેબ આવી રીતે કરો તો તમારી પેઢી નીકળી જાય, બરાબર. જિંદગીમાં તમારું સીસીઈ નો તો નહીં, કોન્સ્ટેબલનો નહીં, પીએસઆઈ નો નહીં, એકેય પેપર નો પતે જો આ પેટર્નથી દાખલા ગણવા ગયા તો. આ પેટર્નથી દાખલા નથી ગણવાના સાહેબ, આ ચીલા ચાલુ રેગ્યુલર પેટર્ન છે, બરાબર. આ આપણા માટે કામની નથી સર. તો સાહેબ આ દાખલો કઈ રીતે કરાય? યસ, હવે તમે મુદ્દા ઉપર આવ્યા. હવે આ દાખલો જે છે એ ઇમ્પોર્ટન્ટ ટકાવારી મુજબ કરાય. હવે તમે દરેકને એક સૂચના આપું છું, બુક અને પેન લઈને બેસી જાઓ સાહેબ, બુક અને પેન લઈને બેસી જાઓ અને ઉપર લખી નાખો મહત્વની ટકાવારી. હું જે લખાવું એ પ્રોપરલી એક વખત લખી નાખો, બે મિનિટમાં લખી નાખો એટલે તમારા દાખલા ઘૂઘરાની જેમ થશે, એમાં શંકાને સ્થાન નથી.
બરાબર છે? તો ખાસ કરીને આઈએમપી ટકાવારી, મહત્વની ટકાવારી સાહેબ, મહત્વની ટકાવારી આપણે પહેલા જ ચર્ચા કરી કે ટકાવારીની નિશાની દૂર કરવી છે તો છેદમાં સો મૂકવા પડે, ઉમેરવી છે તો ગુણ્યા સો કરવા પડે. એક એટલે સો ટકા, બે એટલે બસો ટકા, ત્રણ એટલે ત્રણસો ટકા. આ તમને યાદ રહેવું જોઈએ સાહેબ. એવી જ રીતે એકના છેદમાં બે એટલે પચાસ ટકા, એકના છેદમાં ચાર એટલે પચીસ ટકા, એકના છેદમાં આઠ એટલે સાડા બાર ટકા અથવા તો બાર પૂર્ણાંક એકના છેદમાં બે ટકા, એકના છેદમાં સોળ એટલે આના અડધા છ પોઈન્ટ પચીસ ટકા અથવા તો છ પૂર્ણાંક એકના છેદમાં ચાર ટકા, એકના છેદમાં બત્રીસ ત્રણ પોઈન્ટ એકસો પચીસ ટકા અથવા ત્રણ પૂર્ણાંક એકના છેદમાં આઠ ટકા. આ તમારે સાથે યાદ રાખવાનું છે, આ કોષ્ટક સાથે યાદ રાખવાનું છે. એક એટલે સો ટકા, બે એટલે બસો ટકા, ત્રણ એટલે ત્રણસો ટકા. અગેઇન એકના છેદમાં બે એટલે પચાસ, એકના છેદમાં ચાર એટલે પચીસ, એકના છેદમાં આઠ એટલે સાડા બાર ટકા અથવા બાર પૂર્ણાંક એકના છેદમાં બે ટકા, એકના છેદમાં સોળ એટલે છ પોઈન્ટ પચીસ ટકા તો છ પૂર્ણાંક એકના છેદમાં ચાર ટકા, એકના છેદમાં બત્રીસ એટલે ત્રણ પોઈન્ટ એકસો પચીસ ટકા તો ત્રણ પૂર્ણાંક એકના છેદમાં આઠ આઠ ટકા. યાદ રાખજો, અહીંયા તમે બાર પોઈન્ટ પચાસ ટકા, બાર પોઈન્ટ પાંચસો ટકા, બાર પોઈન્ટ પાંચ હજાર ટકા પણ બોલી શકો. શું કામ? કારણ કે પોઈન્ટ પછીના શૂન્યની કોઈ કિંમત હોતી નથી એટલા માટે. રેડી? એના પછી તમારે બે ટકાવારી સાથે યાદ રાખવાની. એકના છેદમાં ત્રણ એટલે તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા અથવા તેત્રીસ પોઈન્ટ તેત્રીસની માથે બાર ટકા, એટલે કે કન્ટિન્યુ તેત્રીસ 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 પોઈન્ટ પછીની સંખ્યા રિપીટ થતી હોય ત્યારે માથે બાર મૂકવામાં આવતી હોય છે. એવી જ રીતે તેત્રીસ પૂર્ણાંક એકના છેદમાં ત્રણ ટકા, વન બાય સિક્સ કે એટલે મોટા ભાગના લોકો શું કહે છે ખબર? છાસઠ પોઈન્ટ છાસઠ ટકા. પેલા તો અહીંયા જ અંટાઈ ગયો. તેત્રીસ પોઈન્ટ તેત્રીસના અડધા કરવાના થાય સાહેબ, એટલે સોળ પોઈન્ટ સડસઠ ટકા અથવા સોળ પોઈન્ટ છાસઠની માથે બાર ટકા અથવા સોળ પૂર્ણાંક બે ના છેદમાં ત્રણ ટકા. આ બંને ટકાવારી સાથે યાદ રાખવાની રહેશે. પેલા આ કટકો, ધેન આફ્ટર આ કટકો, ધેન આફ્ટર આ કટકો. ત્યારબાદ એકના છેદમાં પાંચ એટલે વીસ ટકા, એકના છેદમાં વીસ એટલે પાંચ ટકા અને એકના છેદમાં દસ એટલે દસ ટકા. આ ત્રણેયને સાથે યાદ રાખવાની છે.
એકના છેદમાં પાંચ એટલે વીસ, એકના છેદમાં વીસ એટલે પાંચ અને એકના છેદમાં દસ એટલે દસ. આ સહેલી ટકાવારી છે. ધેન આફ્ટર તમારે બે ટકાવારી સાથે યાદ રાખવાની. એકના છેદમાં નવ, અગિયાર પૂર્ણાંક એકના છેદમાં નવ ટકા અને એકના છેદમાં અગિયાર, નવ પૂર્ણાંક એકના છેદમાં અગિયાર ટકા. સાહેબ, આ કેવી રીતે આવે છે ટકાવારી એ પણ હું તમને સમજાવું. પહેલા જ નિયમ, લેક્ચર ચાલુ થયો ત્યારે જ મેં તમને કીધું કે ટકાવારીની નિશાની કાઢી નાખવી છે તો છેદમાં સો, ઉમેરવી છે તો ગુણ્યા સો. તો સાહેબ, અહીંયા વન બાય નાઇન છે, હું તમને સિમ્પલ સમજાવું. એમાં ટકાની નિશાની મારે ઉમેરવી છે તો શું કરવું પડે? ગુણ્યા સો કરવા પડે. તો કે હા. એટલે કે સોના છેદમાં નવ આવ્યા, તો કે હા. એટલે કે સો ભાગ્યા નવ આવ્યા, તો કે હા. નવ એકા નવ વધ્યો એક, નવ એકા નવ વધ્યો એક, અગિયાર પૂર્ણાંક એકના છેદમાં નવ, ઈ મેં લખ્યું ટકા. ક્લિયર થાય છે સાહેબ? એવી જ રીતે તમારે લોકોએ દરેકે દરેકની અંદર ખાસ કરીને ટકાવારી જે છે એ ઉમેરવા માટે, ટકાની નિશાની ઉમેરવા માટે ગુણ્યા સો કરવા પડે. તો આ એક વસ્તુ તમારા મગજની અંદર રાખવાની. One by nine is equal to એ અગિયાર પૂર્ણાંક એકના છેદમાં નવ ટકા અને એકના છેદમાં અગિયાર એટલે નવ પૂર્ણાંક એકના છેદમાં અગિયાર ટકા. અને છેલ્લી બે અને સોલિડ આઈએમપી ટકાવારી સાહેબ, એકના છેદમાં સાત, એકના છેદમાં સાત એટલે ચૌદ પૂર્ણાંક બેના છેદમાં સાત ટકા અને બીજું એટલે કે બેના છેદમાં સાત એટલે કે અઠ્યાવીસ પૂર્ણાંક ચારના છેદમાં સાત ટકા. બસ, આ બોર્ડ ઉપર લખેલી ટકાવારી તમને ક્લિયર કટ આવડી ગઈ એટલે તમારા દાખલા જે છે એ હરણફાળ ઝડપે દોડશે, એમાં શંકાને સ્થાન નથી. ટકાવારી ચેપ્ટર તમને આખું રમત વાત લાગશે. પહેલા કટકો આ યાદ રાખવાનો, એક એટલે સો ટકા, બે એટલે બસો ટકા, ત્રણ એટલે ત્રણસો ટકા, એકના છેદમાં બે એટલે પચાસ, એકના છેદમાં ચાર એટલે પચીસ, એકના છેદમાં આઠ એટલે સાડા બાર ટકા અથવા બાર પૂર્ણાંક એકના છેદમાં બે ટકા, એકના છેદમાં સોળ એટલે છ પોઈન્ટ પચીસ ટકા તો છ પૂર્ણાંક એકના છેદમાં ચાર ટકા, એકના છેદમાં બત્રીસ એટલે ત્રણ પોઈન્ટ એકસો પચીસ ટકા તો ત્રણ પૂર્ણાંક એકના છેદમાં આઠ ટકા. બધા લોકોને સમજાય છે? યસ ઓર નો? લખી નાખ્યું હા કે ના? સ્ક્રીનશોટ ન પાડતા, લખવાનું જ છે કમ્પલસરી. એકના છેદમાં ત્રણ એટલે તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા અથવા તેત્રીસ પોઈન્ટ તેત્રીસની માથે બાર ટકા તો તેત્રીસ પૂર્ણાંક એકના છેદમાં ત્રણ ટકા, એકના છેદમાં છ એટલે સોળ પોઈન્ટ સડસઠ ટકા તો સોળ પોઈન્ટ છાસઠની માથે બાર ટકા, સોળ પૂર્ણાંક બેના છેદમાં ત્રણ ટકા, એકના છેદમાં પાંચ એટલે વીસ, એકના છેદમાં વીસ એટલે પાંચ, એકના છેદમાં દસ એટલે દસ, એકના છેદમાં નવ અને એકના છેદમાં અગિયાર વાઇસે વર્ષા છે, અગિયાર પૂર્ણાંક એકના છેદમાં નવ ટકા, નવ પૂર્ણાંક એકના છેદમાં અગિયાર ટકા અને એકના છેદમાં સાત ચૌદ પૂર્ણાંક બેના છેદમાં સાત ટકા. મિત્રો, એક વસ્તુ મગજની અંદર ફિટ બેસાડી દેજો. બિન સચિવાલયનું પેપર બે હજાર અઢાર, બરાબર છે? બિન સચિવાલય પેપરની અંદર ડાયરેક્ટ આ ક્વેશ્ચન પૂછ્યો તો એકના છેદમાં સોળ બરાબર ખાલી જગ્યા. ડાયરેક્ટ પ્રશ્ન સાહેબ, ડાયરેક્ટ. અને પ્રશ્ન જવાબમાં આવ્યું હતું છ પૂર્ણાંક એકના છેદમાં ચાર ટકા.
અને બે હજાર એકવીસની પરીક્ષાની અંદર આ પ્રશ્ન પૂછ્યો હતો, એકના છેદમાં બત્રીસ બરાબર ખાલી જગ્યામાં જવાબ આપ્યો હતો ત્રણ પોઈન્ટ એકસો પચીસ ટકા, પણ એમાં પાછળ બે મીંડા વધારે માર્યા હતા, એટલે કે ત્રણ પોઈન્ટ બાર હજાર પાંચસો ટકા. પણ પોઈન્ટ પછીના શૂન્યની ક્યાં ક્યાં વેલ્યુ છે તમે ગમે એટલા લખી શકો. સાહેબ ડાયરેક્ટ પ્રશ્ન પૂછાઈ ગયા, હજી દાખલા તો શરૂ જ નથી થયા. આમાંથી જ મહત્વની ટકાવારીમાંથી જ બે દાખલા અત્યાર સુધીમાં આવી ગયા છે. તો પહેલા તો તમારા લોકોએ મગજની અંદર આ એક વસ્તુ ફિટ બેસાડી દેવાની રહેશે કે ભાઈ આ કેવી રીતે બધા ટકાવારી જે છે એ નીકળ્યા છે. તો કે ટકાની નિશાની ઉમેરવી છે એટલે ગુણ્યા સો કરવા પડશે, એટલે આઈએમપી ટકાવારી બધી જ આપણે મહત્વની છે એ કાઢી લીધી. બધા લોકોને ક્લિયર હોય તો એક વખત ડનની કમેન્ટ કરો. ધેન આફ્ટર આપણે આગળ વધીએ દાખલામાં. બધા લોકોને ક્લિયર હોય તો એક વખત ડનની કમેન્ટ કરજો ફટાફટ, મને ફટાફટ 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 ડનની કમેન્ટ કરજો મિત્રો. યસ મિત્રો, ફરીથી એક વખત તમને લોકોને કહી દઉં છું, શનિવારે એટલે કે એકત્રીસમી તારીખ ખાસ યાદ રાખજો, શનિવાર એકત્રીસમી તારીખ ભૂલ્યા વગર આ દિવસ ભૂલાવો ન જોઈએ, બરાબર? એકત્રીસમી તારીખ, પહેલો મહિનો અને બે હજાર ને છવ્વીસનું વર્ષ અને શનિવાર. સાહેબ શનિવારે આપણે C C E નું મેગા પેપર, આખે આખું મોડલ પેપર સોલ્વ કરાવવાના છીએ. નેવું માર્કનું મેથ્સ એન્ડ રીઝનિંગ, એટલે કે આમ છૂટા પડીએ તો સાઠ માર્કનું રીઝનિંગ, ત્રીસ માર્કનું મેથ્સ છે, ત્રીસ માર્કનું જીકે જીએસ છે, પંદર માર્કનું ઇંગ્લિશ છે અને પંદર માર્કનું ગુજરાતી છે. તો મિત્રો આ આપણે પ્રોપરલી તમને લોકોને આખું મોડલ પેપર કરાવશું. અરાઉન્ડ અરાઉન્ડ ચાર પાંચ કલાક જેટલો સમય થશે. તો તમે લોકો ખાસ કરીને પાંચ વાગે શનિવારે આપણી મેગા મેરેથોનની અંદર આવી જજો, જેના કારણે તમને લોકોને ઘણું બધું નવું જાણવા મળશે. આ ભૂલતા નહીં. રેડી? હવે આપણે ગઈ જે દાખલો કર્યો હતો એમાં આવીએ, બરાબર? આ દાખલો મેં તમને હમણાં પાંચ દસ મિનિટ પહેલા આપ્યો હતો. આ દાખલોનો જવાબ હવે તમને જો સમજાવું કેવી રીતે કરવાનો થશે, બરાબર? આ દાખલો કેવી રીતે કરવાનો છે? તો સાહેબ આપણને લોકોને રકમ આપી છે ચોસઠ ના સાડા બાર ટકા. તો મને ખબર પડે સાડા બાર ટકા, આ સાડા બાર ટકા એટલે વન બાય એટ થાય કે ન થાય? જોવો જોઈએ તમારા ચોપડામાં. સાડા બાર ટકા, યસ ઓર નો? સાડા બાર ટકા એટલે વન બાય એટ થાય કે ન થાય? જરાક જોવો જોઈએ તમારા ચોપડામાં. Yes, okay. એવી જ રીતે છ પૂર્ણાંક એકના છેદમાં ચાર ટકા એટલે તમને સીધી ખબર પડે વન બાય સિક્સટીન થાય કે નહીં? અને ત્રણ પૂર્ણાંક એકના છેદમાં આઠ ટકા એટલે વન બાય થર્ટી ટુ થાય કે નહીં? હા કે ના? હવે આ તમને આવડી ગયું છે, આ તમને આવડી ગયું છે. હવે ના એટલે ગુણાકાર, તો મને સીધી ખબર પડે અઠ્યું અઠ્યું ચોસઠ, સોળ ચોક ચોસઠ, બત્રીસ દુ ચોસઠ, દાખલો થઈ ગયો પૂરો. આઠ ને ચાર બાર ને બે ચૌદ. This is my correct answer.
સમજાય છે કે નહીં? ટકાવારી કેટલી ઇમ્પોર્ટન્ટ છે ખબર પડી કે નહીં? આ જ દાખલો તમે પાંચ મિનિટ પહેલા ગણતા હતા ત્યારે રીત કરી કરીને મરી જતા હતા. અત્યારે તમને આ ટકાવારી ક્લિયર કટ આવડી ગઈ છે. વન બાય એટ, અઠ્યો અઠ્યો ચોસઠ, સોળ ચોક ચોસઠ, બત્રીસ દુ ચોસઠ, વાત થઈ ગઈ પૂરી સાહેબ. ક્લિયર થઈ છે સાહેબ? ટકાવારી તમને જે અપૂર્ણાંકવાળી છે એ પ્રોપરલી મગજની અંદર ફિટ બેસી જવી જોઈએ, એટલે તમારા દાખલા ખટ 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 જશે, એમાં શંકાને સ્થાન જ નથી. ક્લિયર છે? હવે તમને લોકોને ટકાવારી તમારી સામે છે, તમારે લોકોને જરા પણ વાંધો નહીં આવે, કારણ કે તમે લોકોએ ઓલરેડી થોડી પ્રોપરલી કરી લીધેલી છે. હવે આપણે નેક્સ્ટ દાખલો જોઈએ એટલે તમને સાવ ક્લિયર થઈ જાય. બરાબર છે? ચલો હું તમને લોકોને કહું, આનો જવાબ તમારે આપવાનો. ઓકે, સાતસો સિત્તોતેરના ચૌદ પૂર્ણાંક બે ના છેદમાં સાત ટકા વત્તા સાતસો સિત્તોતેરના અઠ્યાવીસ પૂર્ણાંક ચારના છેદમાં સાત ટકા is equal to what? ચલો આન્સર આપો તો મને ક્વિક, ફટાફટ ફટાફટ આન્સર આપો. શું થશે? સાતસો સિત્તોતેરના ચૌદ પૂર્ણાંક બે ના છેદમાં સાત ટકા વત્તા સાતસો સિત્તોતેરના અઠ્યાવીસ પૂર્ણાંક ચારના છેદમાં સાત ટકા is equal to what? ફટાફટ આન્સર આપો, ફટાફટ આન્સર આપો, ફટાફટ આન્સર આપો. મિત્રો રોજ સાંજે સાડા સાત વાગે મેથ્સ રીઝનિંગનો ટાઈમ છે. કાલે પ્રોફિટ એન્ડ લોસ ચેપ્ટર થવાનું છે આપણે શરૂ, તો ખાસ કરીને એમાં પણ આવી જજો. Very good, very good Fatima, very good, perfect જવાબ છે તમારો. બીજા કોઈ? યસ મિત્રો, કઈ રીતે કરવાનું છે મને સીધી ખબર પડે. ચૌદ પૂર્ણાંક બે ના છેદમાં સાત ટકા it means one by seven અને અઠ્યાવીસ પૂર્ણાંક ચારના છેદમાં સાત ટકા it means two by seven. આટલું ખબર પડી ગઈ? હા. સાત વડે છેદ ઉડાડો તો એક એક એક, તો અહીંયા આવી ગયા એક એક એક. સાત વડે છેદ ઉડાડો તો આવી ગયા એક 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 ગુણ્યા બે એટલે બે બે બે, ને આ બેનો સરવાળો કરો એટલે તીડી તીડી તીડી, દાખલો થઈ ગયો પૂરો. ક્લિયર થઈ છે? Yes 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 yes, very good. હવે મગજમાં બેસી ગયો હશે, સમજાય છે હા કે ના? નેક્સ્ટ દાખલો આપું, કરશો? રેડી? નેક્સ્ટ દાખલો આપું મિત્રો. ચલો હવે તમને લોકોને થોડો મસ્ત દાખલો આપું. એકસો અગિયાર ના તેત્રીસ પોઈન્ટ ટકા વત્તા પાંચસો ને ચોત્રીસ ના ચલો કરો જોઈ. એકસો અગિયારના તેત્રીસ point three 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 percent plus પાંચસો ચોત્રીસના સોળ પોઈન્ટ છ છ છ છ છ છ છ ટકા is equal to vote? શું આન્સર આવશે? ઓકે, ફાતિમાનો જવાબ આવ્યો એકસો અઠ્યાવીસ. બીજા કોઈ? યસ મિત્રો, કેવી રીતે કરવાનો છે? અમુક લોકો જેને આવડતો નથી ને પહેલા તો રીતથી કરશે કે એકસો અગિયાર ના એટલે ગુણાકાર તેત્રીસ પોઈન્ટ, પોઈન્ટની દિશાની દૂર કરો, ત્રણ ને ત્રણ છ તગડા, એક બે ત્રણ ચાર પાંચ ને છ, છેદમાં ટકા નિશાની દૂર કરો સો, પોઈન્ટ દૂર કર્યો અને છ મીંડા, વત્તા પાંચસો ચોત્રીસ ના એટલે ગુણાકાર સોળ, પાંચ છગડા છેદમાં સો ને પાંચ વખત પોઈન્ટ દૂર કર્યા એના મીંડા. હવે પાર્ટી ગોટે ચડે, નો આનો ગુણાકાર થાય, નો આનો ગુણાકાર થાય, નો કોઈ રીતે છેદ ઉડે, પાર્ટી ફૂલ મૂંઝાય. પણ જો પાર્ટીએ Gujarat Prashasan Pathshala ના સાહેબના લેક્ચર ભાવિન સાહેબના જોયા છે તો ખબર પડે કે આ એટલે વન બાય થ્રી થાય અને આ એટલે વન બાય સિક્સ થાય. વાત થઈ ગઈ પૂરી. છેદ ઉડાડો સાહેબ, અહીંયા છેદ ઉડાડો એટલે ત્રણ તેરીને નવ થાય, વૈધા કેટલા? ત્રણ, અને ત્રણ તેરીને નવ વૈધા કેટલા? તો કે બે, અને ત્રણ સત્તા એકવીસ, સાડત્રીસ તેરી એકસો અગિયાર થવાના, ખબર જ છે બધાને, યસ ઓર નો? અને એવી જ રીતે અહીંયા છેદ ઉડાડો તો મને ખબર પડે છ નો ઘડિયો બોલવાનો ત્રેપન સુધી, બરાબર? આ એકદમ સિમ્પલ સિમ્પલ રીતે કરાવું છું કે કદાચ જેને છેદ ઉડાડતા નથી આવડતા ને એને વાંધો ન આવે, બાકી આ તો મોઢે છેદ ઉડી જાય ભાઈ, બરાબર? છ ને નેવે ચોપન થાય તો છ અઠ્ઠા અડતાલીસ થાય, અડતાલીસ એટલે વૈધા પાંચ ને છ ને નેવે ચોપન, એટી નાઇન. બસ આ બેનો ભગવાનની દયાથી સરવાળો કરી નાખવાનો. કેવી રીતે સરવાળો કરાય એ શીખડાવું. અહીંયા નેવું ધાર લેવાય, આ નેવું ને બીજા ત્રીસ, એકસો વીસ ને બીજા છ, એકસો ને છવ્વીસ. દાખલો થઈ ગયો પૂરો.
ક્લિયર થાય છે મિત્રો? યસ, પ્રોપર મગજમાં બેસે છે? Yes or no? Proper મગજમાં બેસે છે? Yes or no? Yes yes yes. અમુક વખત મિત્રો આવી રીતે દાખલા પૂછે, સમજજો. એસી ના પાંચ ટકાના પાંચ ટકા બરાબર કેટલા? ચલો આન્સર આપો જોઈએ, શું આવશે? એસી ના પાંચ ટકાના પાંચ ટકા બરાબર કેટલા? શું આન્સર આવે? એસી ના પાંચ ટકાના પાંચ ટકા બરાબર કેટલા? શું આન્સર આવશે? ફટાફટ બોલો. હવે જો તમે ગઈકાલે લેક્ચરમાં હોય તો તમને મેં ટકાવારી કાઢતા શીખડાવી હતી, તમને સીધી ખબર પડે. એસી ના દસ ટકા એટલે આઠ થાય, એના અડધા એટલે ચાર, તો એસી ના પાંચ ટકા એટલે ચાર થાય. યસ, પરફેક્ટ જવાબ છે ફાતિમા. અને ચારના પાછા પાંચ ટકા કાઢવાના, તો ચારના દસ ટકા એટલે ઝીરો પોઈન્ટ ચાર અને એના અડધા કરો એટલે ઝીરો પોઈન્ટ બે. આ મારો આન્સર આવી જાય. ઝીરો પોઈન્ટ ટુ is અમારે કરેક્ટ આન્સર. પણ તોય ખબર ન પડી તો કેમ કરાય? તો આવી રીતે કરાય. એસી ના એટલે ગુણાકાર પાંચ ટકા છેદમાં સો ગુણ્યા પાંચ ટકા છેદમાં સો. મીંડું ગયું મીંડું ગયું, આના અડધા કરો એટલે બે આવે, આના અડધા કરો એટલે હવે અહીંયા બે આવ્યા તો અહીંયા ચાર કરી નાખ્યા, વાત થઈ ગઈ પૂરી. હવે આને હળી ન કરે કારણ કે આ મીંડું છે, પચીસ ચોક સો ન કરાય. મને ખબર પડે ચારના છેદમાં સો એટલે સીધું ખબર પડે કે ચારના છેદમાં સો છે. કંઈક મિસ્ટેક થઈ. એસી ના પાંચ ટકાના પાંચ ટકા, ગણતરીમાં ભૂલ થઈ મિત્રો, ફરીથી કરું. એસી ના એટલે ગુણાકાર પાંચ ટકાના છેદમાં સો ગુણ્યા પાંચ ટકાના છેદમાં સો. મીંડું ગયું મીંડું ગયું, પાંચ દુ ને દસ થાય. રેડી? અને અહીંયા આવી જશે કેટલા? તો કે ચાર. ઓકે, હવે આ પાંચ અને ચારનો ગુણાકાર કરો એટલે વીસ થશે, તો વીસના છેદમાં સો, મીંડું ગયું મીંડું ગયું, જવાબ આવે છે ઝીરો પોઈન્ટ બે. અહીંયા તમે છેદ ઉડાડશો ને તો કેવો પ્રશ્ન થશે, જો હું તમને એ પણ શીખડાવી દઉં કે અહીંયા છેદ ઉડાડશો તો કેટલા આવશે? પાંચ વીસે પંચાસો, અહીંયા ચાર પંચા વીસ, આવી રીતે છેદ ઉડાડો તો એકના છેદમાં પાંચ આવે. ભાઈ પાર્ટી મૂંઝાઈ ગઈ. વન બાય ફાઈવ એટલે કેટલા? તો વન બાય ફાઈવ જો આવડતું હોય કે ઝીરો પોઈન્ટ ટ્વેન્ટી તો તમારે કાંઈ ચિંતા જેવું છે જ નહીં, પણ નથી આવડતું તો તમારે લોકોએ છેદમાં જેટલા જીરો રે એ વધારે સારું રહે. તો તમારે છેદ અડધો જ ઉડાડવાનો. કેટલો ઉડાડવાનો? અડધો જ છેદ ઉડાડવાનો, પછી ડાયરેક્ટ કરી નાખવાનું. એસી ના એટલે ગુણાકાર પાંચના છેદમાં સો ગુણ્યા પાંચના છેદમાં સો, મીંડું ગયું મીંડું ગયું, પાંચ દુ દસ, બે ચોક આઠ.
ચાર પંચાને વીસ છેદમાં સો મીંડું મીંડું, again zero point two is my answer. બાકી મેં ગઈકાલે કરાવ્યું હતું ને સાહેબ, એમ જ ટકાવારી કઢાઈ કે એંસીના દસ ટકા એટલે આઠ, અડધા કરો એટલે ચાર, ચારના પાછા પાંચ ટકા તો ચારના દસ ટકા એટલે ઝીરો પોઈન્ટ ચાર અને અડધા એટલે ઝીરો પોઈન્ટ બે. આ મારો ડાયરેક્ટ આન્સર આવી જાય. ગઈકાલનો લેક્ચર ન જોયો હોય ને એ લોકો આ મેથડ કરે, બાકી તો ડાયરેક્ટ ટકાવારી નીકળી, તમને ગઈકાલે શીખડાવ્યું હતું. ક્લિયર થાય છે? રેડી? તો મિત્રો, આજનો લેક્ચર જે છે આ મહત્વની પેટર્નનો હતો ખાસ કરીને. અને હા, મહત્વની વસ્તુ કે GPP Learning એપ્લિકેશન હજી સુધી તમે લોકોએ ડાઉનલોડ નથી કરી તો કરી લેજો. GPP Learning Telegram ચેનલમાં જોઈન નથી થયા તો થઈ જાજો અને GPP Learning Instagram page follow નથી કર્યું તો કરી લેજો, બરાબર છે? જ્યાં તમને બધી જ મહત્વની અપડેટ પ્રોપરલી મળતી રહેશે. રોજ સાંજે સાડા સાતનો ટાઈમ એટલે મેથ્સ રિઝનિંગનો ટાઈમ. સાથે સાથે એ પણ તમને લોકોને જણાવી દઉં કે મિત્રો, શનિવારે સીસીઈનું મોડલ પેપર નંબર વન આપણે કરવાના છીએ. સાઠ માર્કનું રિઝનિંગ, ત્રીસ માર્કનું મેથ્સ, પંદર માર્કનું ઇંગ્લિશ, પંદર માર્કનું ગુજરાતી, ત્રીસ માર્કનું જીકે. મેગા મેરેથોન હશે શનિવારે એકત્રીસમી તારીખે, તો ભૂલ્યા વગર બધા લોકો ખાસમ ખાસ આવી જજો. અહીંયા સુધી આજનો લેક્ચર રાખીએ. આવજો, બાય બાય, જય હિન્દ, take care all of you. મળીએ છીએ આવતીકાલે અગેઇન સાડા સાત વાગે, તો જોવાનું ચૂકતા નહીં Gujarat Prashasan Pathshala. આવજો મિત્રો, બાય બાય, ટેક કેર.